ગુજરાત એટલા આપનું સ્વાગત છે અમિત જેઠવા મહિલા સશક્તિકરણ અને બેટી બચાવો બેટી પઢાવો માં ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે નિમાયા અમિત જેઠવાની ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે તેમજ રાષ્ટ્રીય પ્રભારી તરીકે નિમણૂક વડોદરાના અમિત જેઠવાની મહિલા સશક્તિકરણ અને બેટી બચાવો બેટી પડાવમાં રાષ્ટ્રીય પ્રભારી તેમજ ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવે કેન્દ્ર સરકારે વડોદરા ભાજપના કદાવર નેતા અમિત જેઠવાની મહિલા સશક્તિકરણ અને બેટી બચાવો બેટી પડાવો અભિયાનમાં રાષ્ટ્રીય પ્રભારી તેમજ ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે નિમણૂક કરી છે અમિતભાઈ જેઠવા ભાજપ પાર્ટી સાથે સક્રિય કાર્યકર્તા તરીકે તેમજ જનસંઘ વખતથી તેમનો પરિવાર ભાજપ સાથે જોડાઈને ભૂમિકા ભજવી દેશ સાથે જોડાયેલો છે મહિલા સશક્તિકરણ અભિયાન અને બેટી બચાવો બેટી પઢાવો જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ છે જેમાં મહિલા પોતાના પગ પર ઉભી થાય અને તેમને રોજગારીની તકો પ્રાપ્ત થાય ઉપરાંત મહિલાઓનું શોષણ થતું બંધ થાય તેવા પ્રયત્નો ચાલુ છે જે સપનું સાકાર કરવા માટે અમિત જેઠવા પર વિશ્વાસ રાખીને મહિલા સશક્તિકરણ અભિયાન અને બેટી બચાવો બેટી ભણાવો રાષ્ટ્રીય પ્રભાવી તેમજ ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે જવાબદારી આપી છે એ જવાબદારી પાર પાડીશ તેવું તેમને જણાવ્યું અમિતભાઈ જેઠવાએ જણાવ્યું હતું કે તેમની ઓફિસ વડોદરા સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતે એકસો એકવીસ એકસો બાવીસ અને એકસો ત્રેવીસ નંબરની પહેલા માળે આવેલી હોય છે જેમાં કોઈ પણ નાગરિક વગર એપોઇન્ટમેન્ટ આવીને તેમને મળી શકે છે અને કોઈ પણ સમસ્યા કે સહાય અંગે

એમને લાઈ લાગ્યું કે ભાઈ હવે આની ટીમ બનાવવી ગુજરાત સરકારના અનેક સરકારી તંત્ર પણ કામ કરી રહ્યું છે પોલીસ તંત્ર પણ કામ કરી રહ્યું છે જ્યારે જ્યારે બેટી બચાવો બેટી પઢાવો અને નારી સંરક્ષણ અને નારી સુરક્ષા માટે જ્યારે પણ જરૂર પડે છે ત્યારે પોલીસ તંત્રએ પણ ખૂબ સારા રિઝલ્ટ આપેલા છે એ આપણે ઘણી બધી વખત વડોદરા શહેર અને ગુજરાત અને હિન્દુસ્તાન લેવલે એ રિઝલ્ટ આપણે જોયું છે તો નારી માટે અથાગ પ્રયત્ન તમામ સરકારનું તંત્ર તમામ સહયોગકર્તા અને તમામ મીડિયાથી લઈને બધાનો સહકાર મળે છે અને આ નારીને સશક્ત બનાવવા માટે ગુજરાત પ્રદેશ લેવલે અમારી નિમણૂક કરેલી છે અને વધારાની દેશ લેવલે અમને રાષ્ટ્રીય પ્રભારી તરીકે પણ જવાબદારી આપેલી છે અને એ જવાબદારી અમે સંભાળી અને એમાં સફળ થઈએ અને આ જવાબદારી પૂરી રીતે નિભાવીશું મહિલા સશક્તિકરણના જે પ્રેસિડેન્ટ છે કુંદનજી એમના થ્રુ અમારી કરવામાં આવેલી છે આની ત્રણ દિવસ થયા જી

જયારે હિન્દુઓને ગોળીબાર હિન્દુઓની હત્યા થઈ ત્યારે જે મિશન સંભાળેલું એ મિશન આપણા વડોદરા શહેરની દીકરી અને મારા મિત્ર કુરેશી સાહેબ ની દીકરી જે સોફિયા કુરેશી અને વ્યોમેન્દ્ર સિંઘ જે બંને નારી નું આ એક પ્રભાવ છે જે દુર્ગા બનીને સરકારના આદેશ મુજબ